સતુડા તાપણી બાપણી કર્યું હોત તો કોક સારું હતું.
જા તાર લાકડા લઈ આય.
લાકડા તારા તાપો તું એ લાઈન નહીં.
જવું પડે, લાકડા લાવવા પડે કોઈ.
પણ તારા તાપો તો એવું ના હોય એકલા કોઈ મુના જો લેવા તારે આવવું પડે.
એવું આ તો આપણે તાપણી કરીએ એ નહીં, આપણે તાપણી કરીએ અને કોક આઈને બીજું બે જાય શું કરવાનું?
તો પછી રવા દે તો ને. હા, બીજે તો આઈને બેહવાના છે ને તો આપણે કરી દો.
એટલે કે ઠંડા તાણ તું જેકેટ પહેર્યું ના ના પહેરવું વાંધો નહીં.
કશો વાંધો નહીં, તમને થળીએ તમને.
તને ખબર હે તો લઈ આવતું નહીં, મને ખબર હે.
હા તો જવો ને આપણે બે જઈએ તો.
ના ના,
તો પછી રવા દે તો.
મને અહીંયા શું ઠંડીનું બહાર નહીં લઈ.
હું તો કશો વાંધો નહીં. હે બે હે તમદાર. હા તો બે હે તમદાર, કશો વાંધો નહીં.
બે પેલા ભાઈ આપણે વચ્ચે કોક કર્યું તો યાર.
શું કરો લે?
આવો આવો.
બેહી રે.
હા ભાઈ બે હે તાઈ ભાઈ આયા
અલે આ
હા,
હતા.
કેવું કયો?
બસ તાપણી બાપણી શું ના કરી?
ના આપણે આ ભાઈ કીધું કે હેન લાકડા લેવા તો ના પાડે છે થોડો.
ના, એવું નહીં, આપણે હું તાપણી કરું અને નહીં કોક બીજું બે જણા આઈને બે જાય કે લાકડા વગર પાછા.
એ હે ખરા તો આપણી હરગાઈ હોય તો.
હું કહું હવે
હા,
હા બોલો.
હું જવું રણુજા, બરોબર?
હા
રણુજા.
તો તમારે બેન આપવું
હો આઈએ તે.
અલે હું કરો ને યાર, આ તો
હે?
હો આઈએ.
રણુજા આવું મારે.
હેડો તમે તૈયાર થઈ જાવ.
હા,
કશો વાંધો નહીં આઈએ.
અને પેલા શું કહેવાય, હરજીબાને અને પેલા વિજુને લઈ જવા હોય એમને.
હરજીભા આવશે, વિજુ તો આવશે, વિજુ તો આવશે, પણ હરજીભા નું ખબર નહીં એમને,
હો કશો વાંધો નહીં, લઈ લઈએ તમતાર. એમને કોઈક મહેમાન આવે તું ઘરે
હા તો એમને પૂછી જો, તમે ફોન કરી જો આપવું હોય તો લેતા જઈએ.
એટલે જ ને.
હેડો
ફોન કરીએ તો.
એ તો ફોન કરીને પૂછી જોઈશે.
રણુજા રામાપીરના દર્શન કરવા જવાનું હોય ભાઈ.
અને બધે ફરવાનું?
બધે બધે મારો ખર્ચ છે, તાર બધાને ફેરવવાના હે.
આબુ આબુ
આબુ નહીં, રામા પીરે દર્શન જ કરવાના.
આબુ નહીં એવું વાંધો નહીં, કરીએ તો ફોન કરનો ભાઈ લાલા ભાઈ.
ફોન કર ના, ફોન કર.
હાલો બીજું, હા આપડે પેલા કેતા હતા આવો તારે રણુજા બાજુ.
હા બોલ. રણુજા જાવ અત્યારે?
હોવે
હા તો જોવું હેડો, હું તૈયાર થઈને આવતા ને પૈસા.
તો પેલા તાર અરજીભાઈ ને પૂછી જો ને આવું હોય તો.
હવે મારી વાત તો સાંભળો, પૈસા પૈસા સગવડતા કરવા જ દો મને હજુ.
હા તો કશો વાંધો નહીં, સગવડ કઈ મને કેવો.
અલ્યા તાત્કાલિક જવાનું, તાત્કાલિક આય ને.
પૈસાની જરૂર નહીં,
હા તો
પૈસા નહીં તો વાંધો નહીં, તમને જરૂર નહીં એ તો આપડે રાખો.
શંભુજી બેઠે હે, ચિંતા ઉડ્યા કરો લે.
શંભુજી બેઠા, પૈસાની
પેલા શંભુજી હે એટલે
હું
જરૂર નહીં.
વાંધો નહીં તમતાર.
બેઠે હું, તમે ચિંતા ના કરશો.
એ હારું હેડો, હું તૈયાર થઈને આવતો.
એ હારું હેડો.
એ હા. હા તો રણુજા જવાનું રહો પીરે. એટલે હરજી રણા કિયા દેના એને લેતો જો હંગાત. એટલે ત્રણ જણા હશે અને અમે બે પાંચ જણા ગાડીમાં રહીએ ને જતાવાના. અરજીભાઈ શું કરો હો?
હા ભાઈ. અરે આ ઘેર મહેમાન આયા, દુકાન વાગતો તો હવે ઘેર જવું યાર, મહેમાન આયા.
ગમ થઈ ગયું, બધું પતી ગયું?
પતી ગયું બધું, આજ તો ગોટા ગોટા બધું વેચી મારી.
તો હું કહું પેલા રણુજા જાય શંભુજી ને એ શત્રુઘ્ન બધા.
કોણ? એ
હા આપણે જઈએ. મને તો ફોન કર્યો, હાલત કીધું એમને.
જઈએ તો ખરા, પણ યાર મહેમાન આયા ને ઘેર.
મહેમાન તો રહે, ફોન કરજે ને મહેમાન કે આજનો દાડો રહેજો, હું જઈને આવું કઈ.
એવું કહે ના, પણ મહેમાન ને લઈ લઉં તારે ખર્ચો તો પેલા હાલવાના, બરાબર?
આવો. હા
એટલે મહેમાન ફરીને આવતા રહ્યા યાર, અને મારી વાહ વાહ થઈ જાય મહેમાન, બરાબર?
તે એવું કરો, મહેમાનને લેતા આવો.
હા ને,
તમે મહેમાન બે આવો ફટાફટ હેડો.
હાર તો પહોંચો તમે. છો આવું કયો એવું?
તો બોકડે આપણે બેહીએ એક રોજ એને ઈચ્છા.
હા તો હું આવું હેડો.
હા તો જલ્દી આવો ફટાફટ, હું જઉં તો દીધો.
હા હા હા, હું મહેમાનને તૈયાર કરીને આવું. તૈયાર તો સજ, બરાબર?
હા
હવે 5-25 એમના ખીચામાં જે હોય એ.
ચાલતો આવું.
જતા આવો.
ત્યાં ચિંતા ના કરજો, આપણે જો વાવા થઈ જાય.
હા, જાઓ, જતા આવો તમે.
ના ના, આવો આવશે આવશે.
ફોન કરું, આવશે ફોન કરે.
રાહ જો, અલે આ આયા ને.
જો હા, જો તૈયાર થઈને આવી ગયો કમ્પ્લીટ.
આવો આવો આવો, બેહો બેહો બેહો.
એટલે તારે આવવાનું ફાઇનલ ના?
હા, એના તૈયાર થઈને આવ્યો તો કમ્પ્લીટ છો.
હે પેલું અરજી
પેલા અરજીભાઈ નું.
એ કહીને આવ્યો આવો.
આવા
એ તો હવે જબરું એમનું તો
આવા દે, એમને આવા દે.
ના ના, આવા દો.
રોજનું હોય એવું.
આવા દો, આવા દો.
ભાઈ એ પછી નાટક ના કરે લે, એ બાહુ
ના કરે, એ તો બધું દુકાન બધું બંધ કરાઈને આવ્યો એમનો.
દુકાન દુકાન નું પેલું એ ના કરે રે.
એ લારી ઉભા રહ્યા હતા કે બહુ બંધ કરી દો જવાનું.
એ ગેટી થઈને આવ્યો આ તો.
નવો થઈને તૈયાર મને ખબર હતી લાગે કે ને
એવું લાગે, જોણી ગયો લાગે હે.
હા,
અને અરજીભાઈ આયા આયા.
એ હું આવી ગયો હો ભાઈ.
તાર આવા
આઈ ગયા.
અરે ભાઈ, મહેમાન હતા ઘેર યાર.
એટલે અરજીબા
એટલે એ
અરે ઘેર મહેમાન હતા.
આબુ તમાર
આબુ પણ મહેમાન હતા, મહેમાન તો હુઈ રહેજો, હું આવું સવારે.
હવે મહેમાન નહીં લઈ લે ને
મહેમાન ના આયા ને?
મહેમાન ને યાર થોડુંક લોચાયો, ખાધામાં વધારે આવી ગયું હો ને.
એવું
ડખો પડ્યો મહેમાન.
બાયપાસ
આ તો અમને તો આવી જ વાતો, બીજું કોઈ નહીં.
બાયપાસ થઈ ગયું.
બાયપાસ થઈ ગયું મહેમાન.
હા, તો તમે તૈયાર હે ને?
અને પણ હું આવું ખરો.
હા, એક કામ કરો,
હા, પણ જેસલમેર જવાનું,
હોવો જેસલમેર તો જવાનું.
હો હો, જવાનું.
રણમાં જવાનું
હોવો હોવો હોવો.
એ
ડોહો
ઘેરાવ છે ને,
ડોહો ડોહો તો નહીં સુધરે, ડોહો થયો હજુ તો.
હોવો. પેલા આપડે રામાપીર ના દર્શન કરવાના.
હે ને, રોમાપીરના દર્શન કરીને પછી આગળ ને કરવાનું હે ને.
હા, પછી જેસલ. હા, એક કામ કરો, તમે
હા, કશો વાંધો નહીં, તમ તાર
તો આવો.
બધા હે ને
જેસલમેર ફેરવજો.
તો ગાડી લઈને આવો ને.
તૈયાર થઈ ગાડી આવી જાઓ.
એ હું તો
હા, તો રોડે આવી જાઓ હેડો.
હા ચલો.
હેડો હંગાત જ આઈએ હેડો.
અમે તૈયાર જ છે.
થેલા ને એવું નહીં લેવાનું?
કેલા હું આ?
એ તો બધું લેતા આવીએ, તમે આવો હેડો ગાડી.
હા, હેડો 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 હેડો, ગાડી આવો.
તમે ગાડી બહાર કાઢો, અમે ઘરે લેતા આઈએ.
અમે આ લુગડે ચાલે એવા હતા તમ તાર.
અલ્યા
બધાનો શેતરો લીધા ને
હા, બધું મેળ દીધું ઠેલા બેલા. હા હો, લીધા બધું.
બધા આવી ગયા ફટાફટ.
મેલ દે.
એ આવો હેડો.
આવી જાવ, આવો આવો, લાવો લાવો,
ઠેલા આઈ ગયા.
મેલ દેવો.
થેલો મેલ દો.
લાવ, અમે
હા, હાચવી રાખજો હો, કોઈ ભાગત છૂટે નહીં.
ના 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 ના,
એ આમાં તો બહુ ફરી.
જઈ જાઓ હેડો.
હેડો.
એ બે જાઓ. લે ભાઈ, હા, ખર્ચો મારો, ગાડી મારી અને ચલાવવાનું મારે.
હા
તમારે ચોણ ચલાવવાનું વારો આવે લે.
અમને આલશો તો મેળ નહીં આવે, બરાબર?
જમ
ચોણે રણુજા પોકીએ આપણે શું ખબર?
હા તો ભાઈ
ના, એ ઓછી.
એવું? હા, તો મારો આવી જવાનું હોય ને ઠેઠ સુધી
હા,
એટલે
ખેંચી
ના ના, લાગે લાગે જવા દે
વાંધો નહીં,
ખેંચી તમને.
ને તમ તાર.
રોમાપીરની મહેરબાની છે તમારા માથે તો.
હા,
હા, એમ
એ તો હોય.
તો રામાપીરની દયા આપડે, જવા દે તમ તાર.
હા, તો એમાં જાય જ છે.
આપડે ગીત વગાડો, ગીત ચાલુ કરો ને મસ્ત ફક્ત
ગીત બીત વાગે.
અત્યારથી ના કહેવાય,
ગીતોની માં પૈણા
આ ગાડી આમ એવી મજા આવે ને, આમ
તો વગાડશે, શાંતિ રાખ તમ તાર.
ના ના, ગીતો તો વગાડવાના, રોમાપીર ના ભજન જ વાગશે ભાઈ.
આમ એવી ફિલિંગ આવી જો કે અમે રણુજા જઈએ હી.
હા, પણ વગાડશે, શાંતિ રાખ તમ
હા,
હા તો
તાર. તું તમને ગીતો તારા જોવા એવા વગાડ્યા છે તમ તાર.
બહુ કે કે ના કરાય, બહુ કહીએ ને ખર્ચો એમનો
પણ બહુ કે કે ના કરે, ગાડી એમની હે. પણ
એ તો હવે સમજ્યા સમજ્યા.
ખર્ચો એમનો, બહુ કહીએ ને તો પાછી વાળી લે.
હારું હારું, પેલું વિમાન ચેવું જો ખતરનાક.
શું વિમાન છે બુડા,
એ તો મારે વાત ફેવરવી હતી, ગમે તે વાત ફેવરું હું.
ના હોય.
હા તો
ચો.
આપણા ગોમના કતીલા ને તે થોડા
પૂછડી વાર આવે ને પેલા પૂછડી વગર ના હોય એવું.
હા એવું, પણ તોય થોડો કલરમાં ફેર પડે, સોમકારો દોરો.
તારો કલર એવો છે ને બુડા, શું પેલો એવો શાંતિ રાખ ને અત્યારે બધી.
તારો કલર પેરાવલોલી લગા રાખ બકા, કઉ કાળો પડી ગયો.
હા.
કંપની કલર, કંપની કલર ઉપર નહીં જવાનું, કલર ઉપર.
એક કામ કરો હવે, આપણે મેહોણા લાગે પહોંચી ગયા તો
હા
ઓલે મેહોણા આવી ગયું.
નાસ્તો બાસ્તો કરવો તમારે?
ઓ ભૂખ તો લાગી હે.
લે આ તો લાગી.
તો સોનીએ લાગી, હું તો ઘેરે ખાવા નહીં રહ્યો.
હા તો કરી દઈએ હેડો.
સબ કે આ તો યા.
નાસ્તાનું કરી દઈએ.
હા બસ,
હા તો ખારો નાસ્તો કરાવો તમ તાર.
હા
હા
ખર્ચો કરવા વાળા તૈયાર, આપણે એવું કરે પાછા પડીએ.
હા તે કરી દઈએ હેડો ને ભાઈ. તમારે નાસ્તો કેવો કોરો ખાશો કે આમ પેલો ગરમ ગરમ?
તમને તમે કરાવો એવો નાસ્તો કરશો.
ગરમા ગરમ
હા તે
ખોડિયાર રેસ્ટોરન્ટ તો આ હોય લઈ જાઓ, હોય લઈ જાઓ.
ઈમાં ના ખવાય, દીવો રેસ્ટોરન્ટ
રેસ્ટોરન્ટમાં નાસ્તો મળે લે થોડા
ના મળે.
એ વાત તમારી સાચી.
આપણે હે અરે મને તો
લેવો હે ને.
હા
જોનની ભૂખ લાગી હ.
હા તો હેડો તો હોટલ આવી જ જઈ હે.
ભૂખ લાગી છે યાર. હા તો નાસ્તો કરાવો યાર.
સારી જગ્યાએ હેડો.
ત્રણ
વિજુભા તો હુઈ જે નાસ્તો ના કરાવે એટલે.
એ તો ભૂખનો અમે આવી રહેલો માણસ.
એટલે જ
નાસ્તો કેજો કરાવો હો.
હા
નાસ્તાનું કરો હેડો.
આપણે પૈસે નહીં ખાવાનું, એટલે અમુક દબીને ખાવાનું, દબાઈ દબાઈ ખાવાનું.
દબાઈ દબાઈને ખાવાનું, હા ફૂલ ટેટા જેવું થઈ જવાનું હતું. ચાલો
ઓર્ડર આપતા,
હું ના જાઉં તે કોણ આલે?
એ જાણવાના ને.
મને ના ફાવે. ના હું થોડો તો પેલા પેલા
અલ્યા એમનું માનવું પડે.
ના તું જા તું જા.
ઓર્ડર આપતા, ઓર્ડર આપતા.
શું આલો?
પાપડી જતા તો પાપડું લે,
અરે આ પાપડી મંગાશે, વાનું પાપડી ગયું મોટું.
પાપડી જતા
તું ચાનું બાનું કહી દેજે.
ખબર મને તો પહેલેથી ખબર હતી, મને પહેલેથી ખબર હતી યાર.
હા
પાપડી
એ આવો પાપડી, બેહો શાંતિ. હો એ
બે હતા.
ચાનું કેવું હતું ને,
હો કીધું મસ્ત પાપડી જોઈને આવ્યો.
બીજું હતું જ નહીં કશું.
તું કર્યા વગર
બીજું તો કોઈ એવું બધું હતું. આઈસ્ક્રીમ ખાઈ
અમને પાપડી પાપડી આરા પાપડી મંગાશે, બીજું કોઈ ના મંગાવે.
એમ નહીં.
એ પાપડી જેવા હે એટલે પાપડી મંગાવવાની યાર.
એટલે પાપડી ખાવાનું પછી બે દાડા ફરવાનું હોય ને પાપડી, પછી પાપડી જેવા તમે થઈ જાઓ. પાપડી ખાઓ.
જે હોય ચાલશે હેડો.
હવે તમે કીધું એ ખરું.
હા ચાલે થઈ ગયો ને
બસ લે ખાઈ લ્યો ને. એ વાત કર્યા વગર પાપડી તો પાપડી ત્રણ
મફતના પૈસા બેઠલું તો
હા
મફત તો મળે હે ને.
બરાબર મફત ખાવાનું. આ તો અમને કહેવાય નહીં, એના અમને બીજું કઈ પૂછતું નહીં.
મફતની આલા પાપડી ના ખાધા હું વાંધો હે? ચાર પાપડી ખાઈ લેવાની વાત રાખવાની.
હા ઠંડી સ્વેટર બેટર ગાડીમાં લાવવાનું
એ હું કીધું કેટલી વાર લાગશે ઓર્ડર ની?
લાગે લાગે
ત્યાં જતા બીજો ઓર્ડર
ત્યારે ઓટો મારતા
બનાવો, તાજી તાજી બનાવો.
આપતા.
ગરમ
આ તરી તરી
ચટણી મંગાવી હતી ને?
આવું જગ ભરે.
ડુંગળી મરચા.
ચટણી નહીં આવે?
ડુંગળી મરચા લે.
જગ ભરે લોકો કે ચટણી.
ચા હંગાત થઈ જવાની.
ચામાં ના મજા આવે, ટેસ્ટ ના આવે ચાનો.
ચા.
ટેસ્ટ પાપડી નો ને બે મિક્સ થઈ જાય.
એ લ્યો. આ પાપડીની મને મોજ કરો હો.
એ
મોજ કરો તું.
તમે બધા એરીએ ખાઓ, હું આ ખાઉં, બરાબર?
તો ટોપી કર દે.
આ દેશી કટ્ટા તો અહીં ઉઠાઈ લાવ્યો લે.
એ તમે ખાઓ.
કટ્ટુ હોય આપણે જુઓ જ ખરા, કટ્ટુ કેવું કરે
રે.
હા, અલ્યા ઘેર ખાવા
બીજી કરતા જેવું હે.
એના મેં આખું ભાઈ કે રંગો.
નહીં રહેવું.
એવું હે?
એ આ દેશી કટ્ટા ખોટું ઉઠાઈ લાયા.
વાત સાચી છે.
ભાઈ કીધું મારું.
કશું કીધું નહીં તમારું. હા, ચાલુ
ચાલુ કરો હેડો.
તમને કે ગયા.
કરો.
ચાલુ કરવાનું ચાલુ કરો હે.
હા, ચાલુ કરો.
મસ્ત આમ.
યાર,
એક નંબર હા પાપડી હો.
એક નંબર.
એ ચા વાલે છે.
હવે મારી પાપડી ખાન પેલા.
મરચું નહીં ખાવું મારે. મરચાં ખાવા જઈએ.
યા, તો જોઈ યાર. કોણ આવવાના રહ્યો?
એટલે પણ આવું તો દાવા એ લગી રાખો.
બાબા આવવા જ દીધી ને, એકલો એકલો કઈ ગયો.
દેશી કટલું, દેશી કટલું.
એમ નહીં.
નહીં લગી શરમ રાખો.
આ કુકર ખોટો આવી ગયો લાગે, ખોટો લાગી તો આપણે.
હે.
હા, ભૂકા કાઢ નાખશે તારા હવે.
દેશી.
ચાલુ રાખો, ચાલુ રાખો.
આ લે મરચું ખાવ લે.
આપણે
બીજી આવ્યો.
200 ગ્રામ મંગાવો અને એક સમોસો.
બીજી સમોસો નહીં, પાપડી જ આવે.
200 ખાઓ મહેમાન તમને. અરે ખાઓ ખાઓ.
આને નહીં ખાવા દેતો આ તો યાર.
અરે એ ગાડી મેં ઉતારી નહીં.
અરે એ તો નહીં બહુ ખાતો.
એવું હે?
એક કામ કરો, તમે બધા જાઓ, એક નહીં લઈ જવા.
ના, એવું ના, એ તો
એવું ના ચાલે યાર. ખાવાના ખર્ચે જાઓ.
એટલે એવું નહીં.
તો તમે શું કઈ નીકળ્યા તા?
આ બધી સેવાઓ તમને આલી, તમને સેવાઓ હોય એટલે ખવડાવીએ છીએ અને મહીને લઈ જાય એટલે યાર.
એમનું મગજ થોડું એવું હો, એવું.
તમે શું કઈ લાયા તા હમણાં?
તમે શું કઈ લાયા તા કે ખાવો બધો ખર્ચો મારા માથે તો પછી ખાવું તો પડે જ ને.
ના ના, ખાવાના ખર્ચે જાઓ.
ના ના, વાત તો તમારી સાચી.
ના બને યાર.
જાઓ, ખાવાના ખર્ચે ઉપડો, ખાવાના ખર્ચે જાઓ.
હમ. લગાડે ના થાય યાર.
લેડો, એમને સમજાવવા પડે.
એ કગરી પર.
તમારા લીધે થાય બધું આ બધું.
હમ.
લેડો, સમજાવવા પડશે હેડો.
જાઓ બે તમે કરી બધું જાઓ. યાર, કેવું કર્યું યાર તમે?
એ પૈસા તમારી ગાય થઈ ગયો બાપા, એ
જાઓ ભાઈ.
ના, એના જોડે પોદરો કર, પોદરો કર,
રવા દે નહીં યાર.
યાર પણ
માની જાય.
ના ના, આ બધું કરો, આ બધું.
એવું ના હોય યાર.
અલ્યા મને તમારી પહેલેથી ખબર, હું મારા બંદોબસ્તમાં જ આવ્યો, કોઈ પૈસા નહીં.
એટલે પૈસા ન હોય પણ કે આ બધું હોય હું કે કરતા નહીં તમે.
અલ્યા તમે રહ્યો, હું તો આ નીકળ્યો.
અલે
હા ભાઈ,
આવું ના હોય યાર.
ના યાર, રાખ, બેહો બેહો.
પૈસા હારે.
અલે મેલો એ પૈસા.
તો પછી હોટલે હાલશે ના દીધા તમે.
એ બેસો હટજો.
હે?
હોટલે માર નતા, ઈરા પૈસાનું જ ખાવાનું હતું માર.
તો આવું ના કરે, બેહો હેડો, કોઈને લઈ જાય.
એ જાઓ ગાડી બેસી જાઓ.
હા, જો તમે કહો તો હું આપણે મોનીએ.
હા, એ જ ને.
જો મારી વાત સાંભળો.
તમારું મોન.
બેહન કરો, હાડો મોડું થાય લ્યા.
ઉભો રે, એ ઉભો રે. હા, એક રણુજા તો કોઈ ક્લિયર કર્યું ને તો પાહા ઉપડી જાય. હું એ નહીં જાઉં, તમને નહીં લઈ જાઉં, બરોબર?
હું નહીં બંધ રહું.
એક બોલવાનું નહીં, સમજાઈ દેવાના ભાઈ.
એ વિજુભા સમજાવો ને
આપણે બંધ નહીં રહી.
કોણ સમજાય?
યાર, વિજુભા આવવાને કોક કહેવ ને.
બીજાનામાં બેહન કર ને હે તો હવે નકર હપુચું રહે તું પછી જો ક્યાં જાવ હે નહીં. બેહાનો પેલી વાત જજે તું એ હરખો ગયો.
હું તો બોલે બરાબર, તમારે ના બોલવું હોય ને તો ના બોલતા.
પેલી બાજુ, પેલી બાજુ, પેલી બાજુ. હેડ.
ના દબાઈ રહેવાનું.
હા હા, એટલે એવું બધું ના હોય, બેહો ને તમે યાર.
એટલે યાર બેહો. એ વિજુભા તમે પહાડ આવી જાઓ એટલે બોલો ને યાર, પહાડ આવો ને તમે.
હા, તમે બેહો, હું આવું.
એવું નહીં યાર, અરે ખોટું આપડે ખબર પેલું એવું થાય યાર, પહાડ આવો તમે.
મને બસ બસ. હા, તારે હવે ધોતી રાખજો હો બધા.
હા
આપણો હવે એક જ ચૂ ચી ચૂ કરતી નહીં ને હમણાં એક જ નહીં લઈ જવું.
હાર, આ તમારી ગાય, હું તમારો આખલો. બસ જવા દો હવે, જવા દો.
હા હેડો, ચૂપચાપ બેહી જાઓ.
સમજ્યા ને? હવે ગમે તેવું બોલે હોય, શાંતિ જવા દે સીધું.
એક કઈ બોલતા નહીં.
રણુજા રણુજા.
હારું હેડો.